માત્ર પાંચ મિનિટમાં બને અને જમવાનો સ્વાદ તો સો ગણો વધારી દે તેવી એકદમ નવું ટેસ્ટી ઇન્સ્ટન્ટ અથાણું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ચટણી કહો કે અથાણું, એકદમ નવી જ રીતે એક જ વાર બનાવી અને મહિનાઓ સુધી રાખી પણ શકો અને માત્ર પાંચ મિનિટમાં બની જાય, શાકની પણ જરૂર ન પડે એટલું ટેસ્ટી અને ચટપટું બને છે. ત્રણેય ટાઈમ આ ગેરંટીથી અથાણું ખાશો જ, એટલી પરફેક્ટ અને નવી રીત સાથે બનાવીશું તો એકદમ ચટપટું બનશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આ અથાણું બનાવવા માટે આપણે માત્ર બે જ સામગ્રી જોશે. એક તો કાચી કેરી, તમે કોઈ પણ કાચી કેરી લઈ શકો છો, અને મરચાં. અહીંયા જે તોતાપુરી કેરી આવે ને એ બહુ ખાટી ન હોય ને એવી મેં કેરી લીધી છે, અને સાથે જે મરચાં છે ને એ પણ મીડિયમ તીખા છે. તો તમારી પાસે જો તીખા મરચાં હોય ને તો ક્વોન્ટિટી ઓછી કરી દેવાની, અને જો કેરી ખાટી હોય ને તો કેરીની ક્વોન્ટિટી ઓછી કરી દેવાની. અહીંયા બંનેનું પ્રમાણ મેં સરખું લીધું છે, મતલબ કેરી ત્રણસો ગ્રામ છે અને જે મરચાં છે ને એ અઢીસો ગ્રામ છે. હવે આપણે કેરીને આ રીતે છાલ કાઢ્યા વગર જ રફલી ચોપ કરી લેશું. તો મોટા મોટા ટુકડા કરો કે નાના ટુકડા, ગમે એ રીતે કરી તૈયાર કરી લેવાના. જો ગોઠલીનો આ રીતે ભાગ હોય ને તો એને આ રીતે દૂર કરી દેશું. મોટી કેરી હશે ને તો એમાં ગોઠલી થઈ ગઈ હશે ને નાની હશે ને તો એમાં ગોઠલી નહીં હોય. તો આ રીતે આપણે પહેલાં કેરીને કટ કરીશું અને એ જ રીતે આપણે મરચાંને પણ કટ કરીને તૈયાર કરીશું. તો જ્યારે તમારે આ અથાણું બનાવવું હોય ને ત્યારે તમારે મરચાંને કટ કરવાના, એટલે મરચાં છે ને એ કાળીના કાળા ના પડે અને સાથે અથાણું પણ કાળું ન થઈ જાય એટલા માટે. હવે અહીંયા આ રીતે બધા જ મરચાં હું કટ કરી પહેલાં તૈયાર કરી લઈશ. તો તમે કાચી કેરીમાંથી કઈ કઈ રેસીપી બનાવો છો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. જો કાચી કેરીમાંથી કંઈ નવી નવી વાનગીઓ જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. અહીંયા મેં આખી કેરી અને બાકીના બધા મરચાં કટ કરી લીધા છે. હવે આપણે આ અથાણું એકદમ સરસ અને નવું રીતે બનાવવાના છે, તો એના માટે મેં અહીંયા એક ચોપર લીધું છે અને એમાં આ રીતે બ્લેડ રાખી દીધી છે. હવે મરચાંને પહેલાં આપણે ચોપ કરી લેશું. તો આપણે અધકચરા મરચાંને ચોપ કરવાના છે, તો એનાથી છે ને ટેસ્ટ પણ બહુ સરસ આવશે અને જે મરચાં નહીં ખાતા હોય ને એ પણ ગેરંટીથી ખાતા થઈ જશે. એટલા સરસ આ અથાણું તૈયાર થાય છે. તો આ રીતે ચોપરમાં એડ કર્યા પછી આપણે ચોપરને આ રીતે એકથી બે મિનિટ ખેંચી અને ચલાવી લેશું, એટલે આ રીતે મરચાં છે ને એ અધકચરા ચોપ થઈ જશે. હવે આપણે આ અથાણું બનાવવા માટે એક પ્લેટ લઈ લેશું અને પ્લેટમાં આ રીતે બધા મરચાંને કાઢી લેશું. તો આ રીતે મરચાં સરસ રીતે ચોપ થઈ ગયા. હવે આપણે કેરીને ચોપ કરી લઈએ. તો કેરીના ટુકડા આપણે બે વાર ચોપ કરશું, કારણ કે થોડા થોડા એડ કરીએ ને તો સરસ રીતે ચોપ થાય, અને કેરીના ટુકડા થોડા હાર્ડ હોય ને એટલે ચોપ કરવામાં થોડી વાર લાગશે. તો આ રીતે ચોપરને આપણે સરસ રીતે ચલાવી લેશું.
બે મિનિટમાં ચોપરમાંથી આ રીતે કેરીના ઝીણા ઝીણા ટુકડા તૈયાર થઈ જશે. તો એને પણ આપણે જે મરચાંવાળી પ્લેટ છે ને એમાં જ એડ કરીશું અને એ જ રીતે બાકીની જે કેરી છે ને એને પણ આપણે ચોપ કરી તૈયાર કરી લેવાની. તો મેં અહીંયા બધી કેરી ચોપ કરી લીધી છે. હવે મરચાં અને કેરીને આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતે તરત જ આપણે મરચાં કેરીને મિક્સ કરીએ ને તો મરચાં છે ને એ કાળા નહીં પડે કેરીની ખટાશને લીધે. તો આ રીતે પહેલાં મિક્સ કરી દઈશું અને પછી આ અથાણાનો સ્વાદ સો ગણો વધારે ને તેવો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. એના માટે એક પેન લઈશું, ગેસ ઉપર લો ફ્લેમ ઉપર રાખીશું. એના ઉપર એક ચમચી જીરું, એક ચમચી રાઈ, એક ચમચી મેથીના દાણા અને બે ચમચી વરિયાળી. તો વરિયાળી એકદમ ફ્રેશ હોય ને એવી લેવાની, જેનાથી અથાણું છે ને બહુ સરસ એવું બનશે અને સુપર ટેસ્ટી પણ લાગશે. હવે આ બધી વસ્તુને આપણે થોડી શેકી લેશું. ખાસ કરીને જે રાઈ છે ને એ ફૂટવા લાગે ને બસ ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તો કલર ચેન્જ ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો અહીંયા તમે જુઓ બે જ મિનિટમાં સરસ રીતે રાઈ છે ને ફૂટવા લાગી છે. બસ હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરીશું, નીચે ઉતારી હલકું ઠંડુ કરીશું. તમે મિક્સર જારમાં કે આ રીતે ખાયણી દસ્તામાં પણ ક્રશ કરી શકો છો, પણ ખાયણી દસ્તાનો ઓરિજિનલ ટેસ્ટ આવે ને એટલા માટે હું આ અથાણાને ખાયણી દસ્તામાં ક્રશ કરું છું. તમે મિક્સરમાં એકથી બે વાર ચલાવશો ને પલ્સ મોડમાં એટલે આ જે મસાલો છે ને એ તૈયાર થઈ જશે. આ મસાલો છે ને હું અધકચરો વાટીને તૈયાર કરું છું, ફાઇન પાવડર નથી કરવાનો એટલે એનો ટેસ્ટ સરસ રીતે આવીને તૈયાર થશે. તો અહીંયા જુઓ આપણે આ ક્રશ કરતાં આ મસાલો સરસ એવો ક્રશ થઈ ગયો છે, કારણ કે આપણે શેકીને તૈયાર કર્યો હતો ને તો એ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયો હતો, એટલે આ રીતે અધકચરો તૈયાર થઈ જશે. હવે જે કેરી અને મરચાં આપણે તૈયાર કર્યા છે ને એમાં પણ મસાલામાં હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું, તો હું અહીંયા સિંધવ મીઠું એડ કરું છું, તમે સાદું મીઠું પણ કરી શકો છો. અને તૈયાર કરેલો મસાલો એડ કરીશું, સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા આ જે મેં માપ આપ્યું છે ને એ એક કેરીનું માપ છે અને ત્રણસો ગ્રામના વજન પ્રમાણેનું છે, પણ જો તમે વધારે બનાવવા માંગતા હોય ને તો એ રીતે મસાલા એડ કરવાના. અને હવે આપણે એક સ્પેશિયલ વઘાર કરીશું. એના માટે એક પેનમાં વન ફોર્થ કપ તેલને સારી રીતે ગરમ થવા દેશું. તેલ ગરમ થાય ને એટલે થોડા મેથીના દાણા અને એક ચમચી વરિયાળી સાથે હિંગ એડ કરીશું. વઘારમાં ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. અને આ રીતે તમે જુઓ વઘાર સરસ રીતે ઉપર આવી જાય ને પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને લાલ મરચું પાવડર, તો કાશ્મીરી લાલ મરચું પાવડર મેં એડ કર્યું છે, કારણ કે મરચાંની તીખાશ ઓલરેડી હોય જ છે એટલા માટે.
હવે વઘાર આ રીતે થઈ જાય ને એટલે તરત જ આપણે આના ઉપર વઘાર એડ કરીશું. તો આ અથાણું છે ને મેં થોડું બનાવ્યું છે એટલે મેં તેલ ઓછું એડ કર્યું છે. જો આ અથાણું તમે આખા વરસ માટે બનાવવા માંગતા હોય ને તો તમારે તેલની ક્વોન્ટિટી ડબલ કરી દેવાની. સાથે આ અથાણાને આખા વરસ કેવી રીતે સ્ટોર કરવું ને એ હું બતાવી દઉં. તમે ફ્રીઝમાં રાખીને પણ સ્ટોર કરી શકો છો અને ફ્રીઝ વગર બહાર જો તમારે સ્ટોર કરવું હોય તો તમારે એને કાચની બરણીમાં ભરી લેવાનું. આ રીતની કોઈ પણ એરટાઈટ કાચની બરણીમાં ભરી અને પ્રેસ કરી દબાવીને ભરવાનું. પછી તમારે બેથી ત્રણ દિવસ કાચની બરણીને કપડું બાંધીને તડકામાં રાખવાની, એટલે અથાણું છે ને આખા વરસ માટેનું તૈયાર થઈ જશે. બિલકુલ ખરાબ પણ નહીં થાય અને સુપર ટેસ્ટી. તમે શાકની પણ જરૂર નહીં પડે. ઘરમાં ક્યારેક શાક નહીં હોય, બનાવવાની આળસ થતી હશે તો પણ તમે આ ચટણી કે અથાણાના રૂપમાં ખાઈ શકશો. તો આ રેસીપી તમને કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે આ રીતે રોટલી સાથે સર્વ કરી અને શાક વગર પણ એમ જ ખાઈ શકો, એટલું ટેસ્ટી આ અથાણું બને છે. તો ઝડપથી તમે પણ આ સિઝન જાય ને એની પહેલાં આ અથાણું બનાવી લેજો. તો આજની રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.